જય શ્રી કૃષ્ણ ભીમાભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભીમાભાઈ, શું તકલીફ હતી તમને?
સાહેબ, દુખાવો અને બળતરા ને એવું બધું થતું, ગેસ થતો વધો.
બરાબર, આખા શરીરમાં દુખાવો બળતરા થતી, ગેસ થતો, બરાબર.
આખા શરીર.
તો એના માટે કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
20 સાહેબ બદલાય, 20 ડોક્ટર.
20 જેટલા ડૉક્ટર બદલ્યા હશે. કેટલો ખર્ચો કરી નાખ્યો હશે?
10 લાખ રૂપિયા જેવો.
10 લાખનો ખર્ચો કરી નાખ્યો હશે. અને એના પછી જે છે એ તમે આપણી પાસે આવ્યા તો આપણી તમે ક્યાંથી આવો છો?
તાલનું સારું સાહેબ. આવો ગાદીનપુરા.
ક્યાં? રાધનપુર?
રાધનપુરથી 20 કિલોમીટર હે.
બરાબર. તો ત્યાંથી આપણે અહીંયા આવ્યા તો આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
હા, વીડીએમ સાહેબ જોયું.
બરાબર. તમને લાગ્યું ને કે એક વિડીયો જોયો આખી જિંદગી બદલાઈ ગઈ એમ?
જિંદગી બદલી ગઈ.
અને એ એક વિડીયો જોયો તો જેમ એમાં બધા આપણા પેશન્ટને સારું થતું હતું એવું જ તમને સારું રિઝલ્ટ મળ્યું?
સારું, એવું સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર છે. તમને એમ થયો ને કે ધક્કો આખો વસૂલ થયો તમારો એમ?
વસૂલ છે, વસૂલ.
શું તકલીફ હતી મને કહેશો જરા ભાઈ તમે?
દુખાવો અને બળતરા આખા શરીરમાં થતી.
શું શું થતું એમાં તમને?
દુખાવો, બળતરા, મગજ કામ કરે નહીં, ગાડાની થઈ જાય ને ચેક જણ જતા રહીએ ને મરી જાય એવું બધું થતું.
અચ્છા, માનસિક જેવો આમ વિચાર આવ્યા રાખે ને નબળા નબળા વિચાર આવ્યા રાખે.
વિચાર આવે રાખે, નબળા નબળા હુતાર હુતાર રહીએ, ખોટા ખોટા વિચાર આવે, ના કરવાનું કરી નાખવાનું એવું બધું.
શું વિચાર આવે તમને? હા હા હા. અને એવું લગભગ આશરે કેટલા સમયથી હતું ભાઈ તમને?
10-15 વર્ષ તો થઈ ગયું હશે.
10-15 વર્ષથી હતું. બરાબર છે.
કંપે આમ ધરુજી થાય આમ આખા શરીરમાં ધરુજી
શરીર આખું ધ્રુજે. બરાબર. અને એના માટે 10-15 વર્ષથી તમે અલગ અલગ ડૉક્ટરને બતાવતા હતા ને એ જ્યારે શરીરમાં ધ્રુજારી થાય ને એવું થાય એટલે કંઈ કામ જ કરવાની ઈચ્છા ન થાય?
બધા. ના, કંઈ નહીં, હુતાર હુતાર રહીએ છે, મજા ના રહીએ.
શું કામ કરો તમે આમ?
કામ ખેતી કામ કરો.
ખેતી કામ કરો. પછી ખેતી કામ કરવાની ઈચ્છા જ ન થાય જરાય?
ના થાય, ના ના, કશું નહીં.
કોઈ સાથે વાત કરવાની, બોલવાની કાંઈ ઈચ્છા ન થાય?
બીજો અમે બોલે તો આપણે એમને ગુસ્સો આવે.
ગુસ્સો આવવા લાગે. બરાબર છે. આખા શરીરમાં બળતરા થતી કે પેટમાં બળતરા થતી?
આખા જો આખા પેટમાં બળતરા થાય, મટી જાય એટલે પછી બીજા શરીરમાં આખા થાય, ફરે એમને ફરતું નશામાં
આખા શરીરમાં ફરે. બરાબર. અને પછી એમ ગેસે ફરે જાણે આખા શરીરમાં ફરતો એવું લાગે?
હોય આખા શરીરમાં એમને
હવે શું ગેસ ઓડકાર આવે, ગભરામણ થાય, શું થાય?
હોટકાર આવે ને આમ છાતી ભારી ભારી રહે ને એવું બધું થતું.
બરાબર.
ફૂલી જાય ને આમ અંદર ફૂલે છે નસ એની ગત થતો
એમ લાગે જ્યારે ગેસ ઉપર ચડે એટલે આખા શરીરમાં બધા ફરે છે બધું અને દુખે ને બળતરા થાય ને એવું બધું કરે, પછી સાવ બેચેની જેવું લાગે.
હોય, એ ફરે છે હોય બધું થતું. સાવ સાવ.
બરાબર.
આ તો ફેર પડી ગયો ઘણો. આમ તો જોવા જાય ને બંને 100% ફેર પડી ગયો.
બરાબર.
આ.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો 10 વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. તો પછી આના માટે તમે અલગ અલગ ડૉક્ટરને બતાવતા, બરાબર છે? તો ડૉક્ટર શું નિદાન કરતા એનું?
ડૉક્ટર તો કહે ગેસ છે અને એવું હોય દુખાવો ને એવું બધું કે રિપોર્ટ ઘણા કરાય પણ કંઈ આવે નહીં, ગેસનું જ કહેતા.
કેટલા રિપોર્ટ કરાવ્યા છે આશરે?
રિપોર્ટ તો ખાસા કરાય સાહેબ.
પછી અલગ અલગ સમયે ગોળી છે ને, પછી માનસિકની ગોળી આપવાનું ચાલુ કરી હતી?
માનસિકની તો હાલતા ગોળીઓ, માનસિકની ફેરી હાલતા ને દુખાવાની હાલતા, એટલે શું જ્ઞાનમાં પડ્યા રહીએ.
બરાબર. એટલે એસિડિટી ને દુખાવાની ને માનસિકની બધી ગોળીઓ તમે ખાતા. રોજની કેટલી ગોળી ખાતા?
ગોળીઓ તો ખાતો 7-8 જેવો રોજની, હવાર સાંજની થઈ જાય.
7-8 જેટલી રોજની ગોળી ખાવી પડતી. એટલે પછી એમ આખો દી ઘેનમાં જ રહેતા, એમ કામ ન થાય કાંઈ, એમ ખાલી આમ સૂતા સૂતા સારું લાગે એમ.
જ્ઞાનમાં જ રહેવાનું. ના, બસ સારું લાગે છે ને ઉતા હા એમ લાગે.
બરાબર.
હા, વજન ઓછો થયો નથી આજકાલ ને કેટલો હતો આ ગોરિયાના વજન ખાવાય નહીં, નરવી ચરબી જામી ગઈ, વધતું જાય, સુધતા રહે, કામ ના થાય.
વજન વધતું જાય એમને, મને સૂતા રહ્યો આખો દી, કામ કાંઈ થાય નહીં. તો એ બધી ગોળીઓ માનસિકની ખાતા તો માનસિકના ડૉક્ટર તમને કાંઈ કહેતા કે આ ગોળી શું કામ આપી છે, શું કાંઈ એમ?
ના ના, કશું કહેતા નહીં, તો કે દુખાવા નહીં મટી જાય એમ કહેતા, બીજું કંઈ કહેતા ના, કાંઈ ના મટ્યો.
મટી જાય. 15 વર્ષથી તમે હેરાન થતું, મટ્યો તો કાંઈ નહીં કા? અને ગોળી એ 7 ગોળી ખાતા, એમાંથી કોઈ ગોળી બંધ કરો તો શું થતું?
બંધ કરે એટલે આ કામ ના કરે મગજ, કામ ના કરે.
મગજ કામ ન કરે એમ? શું શું લાગે?
એમને આ બધા વિચારવું આવે ને એવું થાય બધું
બરાબર, વિચાર આવ્યા રાખે, મોરા મોરા વિચાર આવે.
વિચાર
અને પછી તમે જ્યારે જે છે એ આટલા બધા ખર્ચો કર્યો, બરાબર છે? તમે સમજો કે 15 એક વર્ષથી હેરાન હતા તમે, 15-20 ડૉક્ટર બદલ્યા છે, 10-એક લાખનો દવામાં અને રિપોર્ટમાં ખર્ચો કર્યો છે, બરાબર? તો આપણી 1.5 મહિનાની દવા તમને વધારે ફાયદો લાગ્યો ને?
એનાથી સારું વધારે વધારે મળી.
અને ઓલી સાતે સાત ગોળી તમે બધા 7 ગોળી રોજ ખાતા એ બધી બંધ થઈ ગઈ?
બધી બંધ થઈ, એક જ બીપીની રહી, બધી બંધ, બધી બધી બંધ, બધી બંધ થઈ.
માનસિકની બધી દવા બંધ થઈ ગઈ, દુખાવાની બધી દવા બંધ થઈ ગઈ, એસિડિટીની બધી દવા બંધ થઈ ગઈ. ક્યારે એવું વિચાર્યું હતું કે એટલો જલ્દી ફાયદો થશે દેશીમાં?
ના, એવું નતો વિચાર, નતો વિચાર.
એમ લાગતું ને કે હાલો ટ્રાય મારી લઈએ, મળે.
દેશી ચેટી લઈ લઈને નાખી દીધી હતી. હા, હોવે ગરમ પડતી એમને બળતરા મટે ને ઘરે ઓલા ના આવે વેકવા, અહીં લેતા મટી જાય તો એમ.
દેશી લીધી હતી તમે પહેલાં દવા? શું ગરમ પડતી તમને દવા? હમ હમ હમ
પછી આ આમને વિડીયો પડે પડે જોતો એટલે વળી પછી આયા આયા.
હા, અત્યારે આપણી સારવારને 1.5 મહિનો થયો, બરાબર?
1.5 મહિનો
અને આપણી 2 વખત બસ્તી કર્મની સારવારથી પંચકર્મની, બરાબર? તો તમને અત્યારે કેટલા ટકા ફેર લાગે ને શું લાગે શરીરમાં હવે?
અત્યારમાં હારા મારું નવું વર્ષ બદલી ગયું લાગે.
શું શું લાગે એમ શરીરમાં ફેરફારમાં?
શરીરમાં હારો વળી કંઈ છે જ નહીં અત્યારે હાલમાં તો કશું, ઓછું થઈ ગયું, ઓછું થઈ ગયું,
બરાબર, બળતરા ઓછી થઈ ગઈ, ગેસ ઓછો થઈ ગયો, પછી શરીરમાં બધું ફરતું હતું એ બધું ઓછું થઈ ગયું, પછી માનસિકમાં નબળા વિચાર આવતા તે ઓછા થઈ ગયા.
ઓછા થઈ ગયા.
આમ પહેલાં તમે ગોળી બંધ કરતા તરત એવા નબળા વિચાર આવતા, હવે એ ગોળી બંધ કરી તો નબળા વિચાર આવે ક્યારે?
વિચાર આવતા ના, નહીં આવતા.
તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે ખરેખર ભીમાભાઈને જે કોઈ તકલીફ હતી ને, કોઈ માનસિક તકલીફ નથી. તમે બધા જ લોકોને મારી નમ્ર વિનંતી છે કે એવા કોઈ પણ માનસિક પ્રકારના લક્ષણો થાય ને તો ખાસ ધ્યાન રાખો. આ એક માનસિક રોગ નથી, પણ ખરેખર વિચારવાયુ એ આયુર્વેદ પ્રમાણે ઉદાવર્ત નામના રોગને કારણે થાય, ઊંધા ગેસને કારણે. એમને ખરેખર પાચન ખરાબ થઈને ધીમે ધીમે ઊંધો ગેસ થયો, એમાં એમની પિત્તની પ્રકૃતિ હતી એટલે આખા શરીરમાં પિત્ત અને વાયુ ફરવાને કારણે આ પ્રોબ્લેમ થયો અને પછી જેમ જેમ આપણે દવા કરતા ગયા એમ એ પ્રોબ્લેમ ઓછો થતો ગયો. હવે અત્યારે તમે એમને જોશો તો 7-7 ગોળી જે માનસિકની ખાવી પડતી હતી હવે એકે ગોળી નથી ખાવી પડતી. એનો અર્થ શું થયો? જો માનસિકનો પ્રોબ્લેમ હોત તો એક દિવસ પણ માનસિકની દવા બંધ કરે તો પેશન્ટને તકલીફ વધવા માંડે. આપણે એમને એક પણ માનસિકની દવા નથી આપી, માત્ર ને માત્ર પિત્તવાયુ ઓછો થવાની દવા આપી છે ને એમાં એને કારણે એટલો ફાયદો થયો છે. આમ તમારો કોઠો ગરમીનો બહુ કાં પેટ બહુ ગરમ રહે, બીજી બધી દવાઓ ગરમ પડતી હશે ને?
ગરમીનો બહુ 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 ગરમ પડતી.
બરાબર. બીજી કોઈ દવાઓ પેલા લેતા એ ગરમ પડતી ને?
એ તો પડતી.
આપણી દવા ક્યારેય ગરમ નથી પડી ને?
નથી પડી.
તો ભીમાભાઈના માધ્યમથી લોકોને એ પણ સમજાવવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદિક સારવાર કરતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ મેડિકલ સ્ટોરમાંથી લેતા હો કે ઘરે હાથેથી કોઈ દવા બનાવીને ખાતા હો, ખાસ ધ્યાન રાખો, જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો અને તાત્કાલિક જે છે એ તમે બંધ નહીં કરો તો બની શકે કે તમને મોટું નુકસાન થઈ શકે. આયુર્વેદની દવા ગરમ છે જ નહીં. જો તમારી પ્રકૃતિ પ્રમાણે દવા કરવામાં આવે તો ક્યારેય ગરમ પડતી હોતી નથી. ભીમાભાઈ, આપણી દવા ક્યારે ગરમ પડી?
નહીં પડી સાહેબ, ગમે ના ના ના, ભૂખા પેટે લઈએ તો નહીં ગરમ પડતી.
ગમે એટલી દવા ખાઓ, ગમે ત્યારે ખાઓ, ક્યારે ગરમ ન લાગી ને? કોઈ ગરમ નથી પડતી, બરાબર છે. જે કોઈ પણ વ્યક્તિને આયુર્વેદ દવા ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે સારવાર કરીએ છીએ. અમારી દવા ક્યારેય ગરમ નથી પડતી, એનું એકમાત્ર કારણ છે કે અમે પ્રકૃતિ પ્રમાણે દવા કરીએ છીએ. ભીમાભાઈ, તમે અહીંયા પંચકર્મ સારવાર કરવા માટે 2 વખત આવ્યા, બરાબર, બસ્તી સારવાર માટે, અને અહીંયાથી પછી તમે રાધનપુર આરામથી જઈ શકો, કોઈ પ્રોબ્લેમ થતી?
બે વખત. હવે આરામથી. ના ના, કશું.
ક્યારે કંઈ પ્રોબ્લેમ થતી? અને સારવાર કર્યા પછી શરીર હંમેશા હળવું લાગતું ને?
હા, હળવું લાગે, ફોર્મ હાવ થઈ ગયું સાફ ફોર્મ.
બરાબર છે, સાવ ફોરું થઈ જાય, કાંઈ થાક નબળાઈ લાગતી ક્યારે?
ના, નબળી લાગતી જ નહીં વળી.
બરાબર. આમ તમે ત્યાંથી દૂરથી એટલા કિલોમીટર દૂરથી આવો, ટ્રીટમેન્ટ કરીને પછી આરામથી પાછા જઈ શકો, કોઈ પ્રોબ્લેમ ન થતી ને?
પાછા દઈ કહું. ના, કોઈ
તો હું ખાસ બધાને એ સલાહ આપવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર કરાવો ને તો ખાસ ત્યાં પૂછો કે આ સારવારથી અમને નબળાઈ તો નહીં આવી જાય ને? ઘણા બધા એવા પેશન્ટ હોતા હોય છે કે જે લોકો એવી ફરિયાદ કરે છે કે સાહેબ અમને પંચકર્મ આ જગ્યાએ કર્યો, અમને નબળાઈ આવી ગઈ, પણ હકીકતમાં પંચકર્મ સારવાર ચરક સંહિતા પ્રમાણે કરવામાં આવે તો રોજ દિવસે દિવસે સ્ફૂર્તિ વધવી જોઈએ એમ. તમે જેમ સારવાર કરતા તો દર વખતે નવું લાગતું ને શરીરમાં સારું લાગે ને એમ, બરાબર છે.
ના, નવું લાગે હોવે.
એટલે એ ખાસ ધ્યાન રાખો કે પંચકર્મ સારવારથી તમારા શરીરમાં નવી સ્ફૂર્તિ અને નવી ચેતના આવી જોઈએ, એ સાચું પંચકર્મ છે, નહીં કે તમને નબળાઈ આવી જવી જોઈએ, બરાબર છે. ભીમાભાઈ, તમે જે 7-7 ગોળીઓ ખાતા, દવા વગર રહી ન શકતા, હવે તમે કોઈ પણ ગોળી એ વિલાયતી ખાઈ છો?
ના ના ના, કોઈ નહીં. ના, કોઈ નહીં, એકે નહીં.
કોઈ નહીં, ખાલી બીપીની દવા ચાલુ છે, બરાબર.
એક જ બીપીની, બીજી કોઈ નહીં.
અને જો પહેલાં તમે એવી દવા બંધ કરી હોય એટલે બધા પ્રકારના તકલીફ શરૂ થઈ જતી ને, અને હવે દવા બંધ થઈને આપણી દવા શરૂ થઈ તો ક્યારે એવી તકલીફ થઈ છે?
બધાને શરૂ થઈ જતી. નથી થઈ સાહેબ.
બરાબર છે. અને હવે જેમ કે પહેલાં કંઈ ખાવામાં તકલીફ થતી હશે, ખેતીના કામ કરવામાં તકલીફ થશે, હવે ખેતીનું કામ કેટલું કરી શકો છો?
તકલીફ થતી. અત્યારે કરી શકું.
ભીમાભાઈ, તમારા જેવા ઘણા બધા એવા પેશન્ટ હશે કે જે વર્ષોથી આવા પ્રોબ્લેમથી પરેશાન હશે, માનસિક દવાઓ લઈ લઈને થાકી રહ્યા હશે, જેમ તમે 15 વર્ષથી માનસિક દવા લેતા હતા, બરાબર છે? તો એવા દર્દીને આપણી એની હોસ્પિટલની સારવાર કે તમને કેવું લાગ્યું, તમને 100% સંતોષ થયો અહીંયા આવીને?
સંતોષ છે 100%.
બરાબર. તો તમે એવા લોકોને શું કહેવા માંગશો કે અહીંયા આપણી હોસ્પિટલમાં કેવી સારવાર થાય છે?
સારવાર સારીમાં સારી, આ દવા સારી એમ.
બરાબર. અને તમારા જેવા રોગીને જેની હેરાનગતિ થતી હોય એને તમે શું સલાહ આપશો?
તો કે અહીંયા જવું પડે સાહેબને સાહેબ.
બરાબર. અને તમને ખરેખર એટલું સરસ સંતોષ થયો કે બધી રીતે તમે અહીંયા સ્ટાફની રીતે, પંચકર્મમાં બધી રીતે બરોબર છે?
સારું, બધી રીતે સારું. સારું, બરોબર.
કોઈ પ્રોબ્લેમ થાય છે ક્યારે?
ના, કોઈ પ્રોબ્લેમ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભીમાભાઈ, નમસ્તે.